નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના શુભ દિવસે આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો છઠ્ઠો અધ્યાય અને તેના મહાત્મ્યની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી જલ્દી પહોંચી શકે. મિત્રો, ગીતાજી એ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે. ગીતામાં જ્ઞાનયોગ, ધ્યાનયોગ, કર્મયોગ, ભક્તિયોગ વગેરે જેટલા પણ સાધન જણાવવામાં આવ્યા છે, એમાંથી કોઈ પણ સાધન પોતાની શ્રદ્ધા, રુચિ, યોગ્યતા અનુસાર કરવાથી મનુષ્યનું શીઘ્ર કલ્યાણ થઈ શકે છે. ગીતા સમાન કોઈ ગ્રંથ નથી. ભગવાન શ્રી કૃષ્ણએ જે વાણી અર્જુનને સંભળાવી છે, જે વચનો કહ્યા છે, તે આપણા સૌ લોકો માટે લાભકારી, ઉપયોગી છે. મિત્રો, અત્યાર સુધીમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના પાંચ અધ્યાય તથા તેના મહાત્મ્યની કથા સાંભળી ચૂક્યા છીએ. અત્યારે આ વિડીયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો છઠ્ઠો અધ્યાય આત્મસંયમ યોગ નામના આ અધ્યાયનો પાઠ કરીશું અને ત્યાર પછી શ્રીમદ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયની જે ભક્તો નિરંતર સાંભળે છે, વાંચે છે, એક શ્લોક કે અડધા શ્લોકને પણ સાંભળે છે કે વાંચે છે, તેનું શું ફળ છે તે મહાદેવ દેવી પાર્વતીને સંભળાવી રહ્યા છે, તે કથા પણ આપણે સાંભળીશું. તો આવો મિત્રો, આપણે સાંભળીએ સૌપ્રથમ ગીતાજીનો છઠ્ઠો અધ્યાય આત્મસંયમ યોગ. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, જે મનુષ્ય કર્મફળનો આશ્રય લીધા વગર કર્તવ્ય કર્મ કરે છે તે સંન્યાસી અને સાચો યોગી છે. પણ અગ્નિરહિત એટલે કર્તવ્ય કર્મનો ત્યાગ કરનારો અને નિષ્ક્રિય થઈ બેસી રહેનારો મનુષ્ય સંન્યાસી કે યોગી નથી. હે પાંડુપુત્ર, જેને સંન્યાસ કહે છે તેને તું યોગ જાણ, કેમ કે જેણે મનના સંકલ્પો ત્યજી દીધા ન હોય એવો કોઈ મનુષ્ય યોગી થઈ શકતો નથી. યોગમાં પ્રવેશ કરવા ઈચ્છતા સંયમી માટે નિષ્કામ ભાવથી કર્મ કરવા એ સાધન છે અને યોગમાં પ્રવેશ કરી દીધા પછી સમ એટલે બધા સંકલ્પોનો અભાવ તેને માટે યોગારૂઢ સ્થિતિમાં સ્થિર કરનાર સાધન છે. જ્યારે મનુષ્ય ઇન્દ્રિયોના વિષયમાં અને કર્મોમાં આસક્ત થતો નથી તથા સર્વે સંકલ્પોનો ત્યાગ કરે છે ત્યારે તેને યોગારૂઢ કહેવાય છે.
મનુષ્ય પોતે જ પોતાનો બંધુ કે શત્રુ. મનુષ્ય પોતાના આત્મા વડે શરીર, મન અને ઇન્દ્રિયોના સંયમ દ્વારા આત્માનો ઉદ્ધાર કરવો, પરંતુ તેને અધોગતિએ ન લઈ જવો. આ રીતે મનુષ્ય પોતે જ પોતાનો બંધુ અને પોતે જ પોતાનો શત્રુ છે. જેણે જીવ માત્ર પ્રત્યે નિષ્ઠા રાખી આત્મચિંતન કરીને આત્માના બળથી મનને જીત્યું છે તે જ આત્મા પોતાનો બંધુ છે. પણ જેણે આત્માના બળથી મનને જીત્યું નથી અને સંસારના વિષયો ભોગોમાં રાચે છે તેનો આત્મા પોતાના જ પ્રતિ શત્રુ થઈને વર્તે છે. ઠંડી, ગરમી, સુખ, દુઃખ તથા માન અપમાનમાં મન તથા ઇન્દ્રિયોને જીતીને જે મનુષ્ય અત્યંત શાંત રહે છે તે પરમાત્માનો અનુભવ કરે છે. જે શાસ્ત્ર જ્ઞાન અને અનુભવરૂપ વિજ્ઞાનને લઈને સઘળી ઈચ્છાઓ વગરનો તૃપ્ત આત્માવાળો, વિકાર રહિત, જીતેન્દ્રિય અને માટીનું ઢેફું, પથ્થર તથા સોનાને એક સરખા સમાન ગણતો યોગી યુક્ત યોગ સિદ્ધ કહેવાય છે. મિત્ર, શત્રુ, તટસ્થ, મધ્યસ્થ, દ્વેષપાત્ર, બંધુઓ, સજ્જનો અને પાપીઓમાં પણ સમબુદ્ધિ રાખનાર મનુષ્ય શ્રેષ્ઠ છે. યોગીએ એકાંતમાં રહીને ચિત્તને તથા શરીરને વશ કરી આશારહિત અને પરિગ્રહ રહિત થઈને અંતઃકરણને સદા યોગભ્યાસમાં જોડવું. પવિત્ર સ્થાનમાં અતિ ઊંચું નહીં તથા અતિ નીચું નહીં એવું દર્ભ, મૃગચર્મ તથા વસ્ત્રવાળું પોતાનું સ્થિર આસન સ્થાપી તે પર બેસી મનને એકાગ્ર કરી ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશ કરી અંતઃકરણની શુદ્ધિ માટે યોગાભ્યાસ કરવો. શરીર, માથું અને ડોકને સીધા તથા અચળ રાખી સ્થિર થઈ દિશાઓને ન જોતા નાસિકાનો અગ્રભાગ જોઈને અતિ શાંત ચિત્તવાળા યોગીએ નિર્ભય થઈ બ્રહ્મચર્ય વ્રતમાં દ્રઢ રહી મનને વશ કરી મારામાં મન પરોવી મારામાં પરાયણ બનીને સમાધિનિષ્ઠ થઈ બેસવું. એમ પોતાના અંતઃકરણને હંમેશા યોગમાં જોડતો અને વશ થયેલા મનવાળો યોગી મારામાં રહેલી મોક્ષરૂપી પરમ નિષ્ઠાવાળી શાંતિ પામે છે. હે અર્જુન, બહુ ખાનારને કે બિલકુલ જ નહીં ખાનારને, બહુ ઊંઘનારને તેમજ સતત જાગનારને યોગ સિદ્ધ થતો નથી. પરંતુ યોગ્ય આહાર વિહારવાળાને, કર્મોમાં યોગ્ય ચેષ્ટાવાળાને તથા યોગ્ય ઊંઘનાર જાગનારને માટે યોગ દુઃખનાશક બને છે. જ્યારે વશ થયેલું મન આત્મામાં જ રહે છે અને સર્વ કામનાઓથી નિસ્પૃહ થાય છે ત્યારે તે મનુષ્ય યોગી કહેવાય છે. જેમ પવન વિનાના સ્થાનમાં રહેલો દીવો ડોલતો નથી, તેમ સમાધિનિષ્ઠ યોગીનું મન પણ ડગતું નથી.
તેનું ચિત્ત નિરંતર પરમાત્માના ધ્યાનમાં જોડાયેલું રહે છે. આવી ઉપમા આત્માને યોગમાં જોડતા યોગીના વશ થયેલા મનની કહી છે. યોગના સેવનથી વશ થયેલું ચિત્ત જેમાં આનંદ મેળવે છે અને અંતઃકરણ વડે આત્માને જોતું મનુષ્ય આત્મામાં સંતોષ પામે છે. વળી અતિન્દ્રિય અને બુદ્ધિગ્રાહ્ય જે અનંત સુખ છે તેને જેમાં અનુભવે છે, તેમજ જેમાં રહીને આ યોગી તત્વથી ચલિત થતો જ નથી અને જેને પામીને બીજા લાભને તેથી અધિક માનતો નથી તથા જેમાં રહીને મોટા દુઃખથી પણ ચલાયમાન થતું નથી, તે દુઃખ સંયોગના અભાવને યોગ નામે જાણવો. તેનો કંટાળ્યા વગર સ્વચ્છ ચિત્તથી નિશ્ચયપૂર્વક અભ્યાસ કરવો. સંકલ્પોથી ઉત્પન્ન થયેલી સર્વ ઈચ્છાઓને સંપૂર્ણ ત્યજી દઈને મન વડે જ સર્વ ઇન્દ્રિયોને બધી જ બાજુથી ધીરજથી વશ કરી બુદ્ધિ વડે ધીમે ધીમે વિષયોથી અટકવું અને ચિત્તને આત્મામાં સારી રીતે સ્થિર કરી કંઈ પણ ચિંતન કરવું નહીં. ચંચળ તથા અસ્થિર મન જે જે કારણથી બહાર નીકળી જાય તે તે કારણથી તેને રોકી આત્મામાં જ વશ કરવું, કારણ કે અતિ શાંત મનવાળા, શાંત રજો ગુણવાળા, પાપ વગરના અને બ્રહ્મરૂપ થયેલા આ યોગીને સૌથી ઉત્તમ સુખ પ્રાપ્ત થાય છે. એ રીતે ચિત્તને સદાય પરમાત્મામાં જોડતો યોગી પાપ રહિત થઈ સહેલાઈથી પરમ બ્રહ્મના અનુભવરૂપ અનંત સુખનો અનુભવ કરે છે. યોગયુક્ત અંતઃકરણવાળો અને સમદ્રષ્ટિવાળો યોગી સર્વ પ્રાણીઓમાં પોતાને અને પોતાનામાં સર્વ પ્રાણીઓને જુએ છે. જે મનુષ્ય મને સર્વત્ર જુએ છે અને બધું મારામાં જુએ છે તેને માટે હું અદૃશ્ય રહેતો નથી અને તે મને અદૃશ્ય રહેતો નથી. સર્વ પ્રાણીઓમાં રહેલો પરમાત્મા એક જ છે એમ એકપણાનો આશ્રય કરી જે યોગી સર્વભૂતોમાં રહેલા મારા આનંદમય સત્ય આત્મસ્વરૂપને ભજે છે તે સર્વ પ્રકારે કર્મોમાં વર્તે તો પણ મારામાં જ વર્તે છે. હે અર્જુન, જે સર્વ પ્રાણીઓમાં પોતાની જેમ સુખ કે દુઃખને સમાન જુએ છે તે યોગીને મેં શ્રેષ્ઠ માન્યો છે અને આવો યોગી ફરીથી ભવબંધનમાં પડતો નથી. અર્જુન બોલ્યો, હે મધુસૂદન, આપે મને જે આ સમભાવરૂપ યોગ કહ્યો તેની સ્થિતિ મનની ચંચળતાને લીધે હું સ્થિર જોતો નથી, કારણ કે હે કૃષ્ણ, મન ચંચળ, વિહવળ કરનાર, બળવાન અને દ્રઢ છે. મનને વશ કરવો એ વાયુને રોકવા જેવો હું અતિ દુષ્કર માનું છું. ભગવાન શ્રી કૃષ્ણએ જવાબ આપતા કહ્યું, હે મહાબાહો, ખરેખર મન ચંચળ છે અને તેને વશ કરવું ઘણું જ મુશ્કેલ છે. તો પણ હે કૌંતેય, અભ્યાસ અને વૈરાગ્ય વડે તેને વશ કરી શકાય છે. જેણે મન વશ કર્યું નથી તેને માટે યોગ દુર્લભ છે, પણ વશ કરેલા મનવાળો અને પ્રયત્ન કરતો મનુષ્ય ઉપાયથી તેને પ્રાપ્ત કરી શકે છે એવું મારું માનવું છે. આ સાંભળી અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે યોગમાં શ્રદ્ધાવાળો છે પરંતુ પૂરો સંયમી ન હોવાથી તેનું મન યોગથી ચલિત થયું હોય તો એ યોગથી સિદ્ધિને પ્રાપ્ત ન કરતા કઈ ગતિને પ્રાપ્ત થાય છે? હે મહાબાહો, શું તે યોગથી અને સિદ્ધથી ઉભય ભ્રષ્ટ થયેલો સાધક બ્રહ્મ માર્ગથી વિચલિત થઈને છિન્ન ભિન્ન થયેલા વાદળની જેમ નાસતો નથી, પામતો નથી? હે કૃષ્ણ, મારા આ સંશયને સંપૂર્ણ છેદવા આપ જ યોગ્ય છો, કેમ કે આપ વિના બીજો કોઈ મારા આ સંશયનો નાશ કરનાર મળે તેમ નથી. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે પાર્થ, આ લોકમાં કે પરલોકમાં કલ્યાણકારી કર્મ કરનારનો વિનાશ જ નથી, કેમ કે હે તાત, શુભ કર્મ કરનારો કોઈ સાધક કદી દુર્ગતિ પામતો નથી. તે યોગભ્રષ્ટ સાધક પુણ્ય કર્મ કરનારાઓના લોકને પામી ઘણા વર્ષો સુધી ત્યાં રહી પછી પવિત્ર શ્રીમંતોને ઘેર જન્મે છે અથવા બુદ્ધિમાન યોગીઓના કુળમાં જન્મે છે. ખરેખર આ લોકમાં આવો જન્મ મળવો તે અતિ દુર્લભ છે. હે કુરુનંદન, આ જન્મમાં તેને પૂર્વજન્મની યોગ સાધનાવાળી બુદ્ધિનો સંયોગ પ્રાપ્ત થાય છે અને ફરીથી યોગ સિદ્ધિને પ્રાપ્ત કરવા માટે તે આગળ પ્રયત્ન કરે છે. તેમજ પૂર્વજન્મમાં કરેલ અભ્યાસને લીધે તે અવશ્ય યોગ પ્રતિ ખેંચાય છે. આ યોગનો જિજ્ઞાસુ પણ સકામ વૈદિક કર્મો કરનારી સ્થિતિને ઓળંગી જાય છે. કાળજીથી ખંતપૂર્વક યત્ન કરતા ક્રમે ક્રમે પાપ મુક્ત થયેલો તે યોગી અનેક જન્મોની સાધનાના અંતે વિશુદ્ધ થયા પછી પરમ ગતિને પામે છે. આ યોગી તપસ્વીઓ કરતાં અધિક, જ્ઞાનીઓથી પણ અધિક અને કર્મકાંડીઓથી પણ અધિક મનાયો છે. માટે હે અર્જુન, તું યોગી થા. સર્વ યોગીઓમાં પણ જે મારામાં મન પરોવીને મને શ્રદ્ધાપૂર્વક નિરંતર ભજે છે તેને મેં શ્રેષ્ઠ યોગી માન્યો છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં આત્મસંયોગ નામનો છઠ્ઠો અધ્યાય સંપૂર્ણ. છઠ્ઠા અધ્યાયનું મહાત્મ્ય ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ, હવે આપ અમને છઠ્ઠા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવી કૃતાર્થ કરો. આ સાંભળી શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું, હે દેવી, આ છઠ્ઠા અધ્યાયનો પાઠ કરનાર આકાશ, પૃથ્વી અને પાતાળ ત્રણેય લોકમાં ખૂબ જ આદરણીય સ્થાન પ્રાપ્ત કરે છે, જેની કથા આ પ્રમાણે છે તે સાંભળો.
ગોદાવરી નદી કિનારે પ્રતિષ્ઠાન નામનું સુંદર નગર હતું. તેના રાજાનું નામ જ્ઞાનશ્રુતિ હતું. આ રાજા જ્ઞાની, દાની અને ધર્મિષ્ઠ હતું. તેની પ્રશંસા માણસો તો શું, પશુ પક્ષીઓ પણ કરતા. એ રાજાનો સમય યજ્ઞ, વ્રત, જપ, તપ, સાધુ સેવા, પ્રજા સેવા, અતિથિ સત્કાર, તીર્થયાત્રા, બ્રહ્મભોજન જેવા પવિત્ર કાર્યોમાં વ્યતીત થતો હતો. એક વખત પ્રતિષ્ઠાન નગરના મહેલ પરથી હંસોનું ટોળું ઉડી રહ્યું હતું. તેમાંના એક હંસે બીજા હંસને કહ્યું, નીચે જે નગર દેખાય છે તેનો રાજા ધર્મિષ્ઠ, દાની અને કર્તવ્ય પરાયણ છે. તેણે કરેલા લોક કલ્યાણના સારા કાર્યોથી તે ઘણો લોકપ્રિય અને આદરપાત્ર બન્યો છે. બીજા હંસે કહ્યું, આ રાજા કરતાં પણ વધારે ધર્મિષ્ઠ અને આદરપાત્ર બ્રહ્મજ્ઞાની તો રૈક્ય નામના મહાત્મા છે. રાજા જ્ઞાનશ્રુતિ પક્ષીઓની ભાષા સમજતા હતા. તેમણે હંસોની આ વાત સાંભળી, તેથી તેને આવા બ્રહ્મજ્ઞાની રૈક્ય મુનિને જોવાની ઈચ્છા જાગી. રૈક્ય મુનિ ક્યાં રહે છે તેની રાજાને ખબર નહોતી, છતાં તેના હૃદયમાં આવા મહાત્માના દર્શનની ઝંખના જાગી. હવે કરવું શું તે બાબત રાજા વિચારવા લાગ્યો. આ મહાત્માની ક્યાંય ભાળ ન મળતા છેવટે તે રાજપાટ છોડી તીર્થાટન કરવા નીકળી પડ્યો. કાશી, પ્રયાગભૂત વગેરે પવિત્ર સ્થળોમાં ભ્રમણ કરતો કરતો તે કાશ્મીરમાં માણિકેશ્વર નામના મહાદેવના સ્થાને આવી પહોંચ્યો. પૂછપરછ કરી રાજા મહાત્મા રૈક્યના રહેઠાણે આવી પહોંચ્યો. જ્ઞાનશ્રુતિએ રૈક્યના દર્શન પ્રણામ કરી પૂછ્યું, હે પરમ પૂજ્ય પરમાત્મા, આપ આ કક્ષાએ કેવી રીતે પહોંચી શક્યા? આ બાબતમાં મને માર્ગદર્શન કરશો તો હું કૃતાર્થ થઈશ. આ સાંભળી મહાત્મા રૈક્યે કહ્યું, હે રાજન, હું નિત્ય ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરું છું. તે પાઠના પુણ્ય પ્રતાપે આટલી સિદ્ધિ પ્રાપ્ત કરી શક્યો છું. આ સાંભળી રાજા જ્ઞાનશ્રુતિએ પણ ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો. આ પાઠના પુણ્ય બળે રાજા બધા સુખ ભોગવી છેવટે વૈકુંઠ પામ્યો. શ્રીમદ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.